અત્યારે મહત્ત્વના સમાચાર સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે સુરતની સુમુલ ડેરીએ પશુપાલકોને આપી મોટી ભેટ સુમુલ ડેરીએ પશુપાલકો માટે કરી બોનસની જાહેરાત સુમુલ ડેરીથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે પશુપાલકો માટે સુમુલ ડેરીએ બોનસની જાહેરાત કરી છે સુરત તરફથી સુરતની સુમુલ ડેરી તરફથી પશુપાલકો માટે આ ભેટના સમાચાર સુમુલ ડેરીએ પશુપાલકો માટે બોનસની જાહેરાત કરી છે

સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકો જોડાયેલા છે એના માટે આજે નિયામક મંડળમાં ખૂબ જ ખુશીના સમાચાર આવ્યા છે આજે નિયામક મંડળે સુરત તાપીના જે પશુપાલકો છે ગત વર્ષનો કિલો ફેટે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટ દીઠ બોનસ જાહેર કર્યું છે આને કારણે લગભગ ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા પશુપાલકોને મંદી મારફત ચોથી જૂન પછી ચૂકવવાના છે ને ખાસ કરીને બે ગામોથી શરૂઆત થયેલી આ સોમુલ ડેરી આજે તમે જુઓ તો ગુજરાત મહારાષ્ટ્ર અને ગોવામાં આધુનિક પ્લાન થકી ગામડાઓમાં ખૂબ જ સુંદરતાથી પૈસાઓ પહોંચાડવામાં સફળ થઈ છે આ વર્ષે સુમુલનું ટર્નઓવર છ હજાર ત્રણસો ને તેત્રીસ કરોડ એટલે ગયા વર્ષ કરતાં લગભગ અઢાર ટકા જેટલું વધાર્યું છે ઐતિહાસિક છે ને ખાસ કરીને જે રીતે એકસો ને પંદર રૂપિયા કિલો ફેટે જે ભાવ વધારો જાહેર થયો છે અને ખાસ કરીને આદિના પર બદલના નેતૃત્વમાં સફળ વહીવટને કારણે આજે ત્રણસો ને પંચ્યાસી કરોડ રૂપિયા ચોથી જૂની મંદિરો મારફત તમામ પશુપાલકોના ખાતામાં આપવા જઈ રહ્યા છે પશુપાલકોમાં આનંદ છે